આજ રોજ સિવિલ હોસ્પિટલ આણંદ મુકામે આઈડી બી આઈ બેંકના ચેરમેનશ્રી નાના અને એમની ટીમે લગભગ દસ લાખ રૂપિયા સુધીના જે બે મશીન છે જે અદ્યતન છે જે નાના બાળકોને આપણે નીડલથી લોહી લઈ અને એમની જે ચકાસણી કરતા હતા પરંતુ જે રીતે દેશનો વિકાસ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં થયેલો છે વિકસિત દેશ બની રહ્યો છે એ રીતે નવી નવી ટેકનોલોજી જ્યારે મેડિકલ ક્ષેત્રમાં પણ આવતી હોય ત્યારે આ મશીન બાળકોને લોહી લેવામાં જે તકલીફ પડે છે એ દૂર કરીને સીધું સ્કેન કરીને એની ચકાસણી થઈ શકે એટલે બાળકોને કોઈ તકલીફ પડતી નથી જ્યારે બ્લડ લઈ અને એને લેબોરેટરીમાં મોકલીને જે પ્રોસેસ થતી હતી પાંચ છ કલાક સુધીમાં માટે રાહ જોવી પડતી હતી પરંતુ આ તરત જ એક બે મિનિટમાં સ્કેન કરીને એને તાત્કાલિક એનો રિઝલ્ટ આવી જાય છે એનાથી બાળકની ટ્રીટમેન્ટ એકદમ જલ્દી થઈ શકે છે એમના જે સિરિયસ જીવ જીવની જીવના જોખમ હોય છે એ પણ દૂર થાય છે એ રીતનું મશીન આપવામાં આવે છે બીજું પણ એક મશીન અહીં આગળ આપવામાં આવ્યું છે ગેસ મોનિટર તરીકેનું એ પણ એક નવી ટેકનોલોજી પ્રમાણે નવી નવી ટેકનોલોજીથી ડોક્ટર અમર પંડ્યાના સાનિધ્યમાં ખૂબ સિવિલ હોસ્પિટલ આગળ વધી રહી છે આઈડીબીઆઈ બેંકના નાના સાહેબ એમની ટીમ અને જે રીતે એમને પૂરા ગુજરાતમાં દરેક ડિસ્ટ્રિક્ટમાં આ રીતે સીએસઆર ફંડ આપ્યું છે આપણા રાજ્ય માટે સીએસઆર ફંડથી સરકાર તો હર હંમેશા સિવિલ હોસ્પિટલમાં મદદરૂપ થતી હોય છે પરંતુ સીએસઆર ફંડથી નવી નવી ટેકનોલોજી સાથે રીતે હોસ્પિટલમાં પણ આ રીતના મશીનો આપવાથી ઘણી બધી સગવડો મળે છે આઈડી બીઆઈકને અને ડૉક્ટર અમર પંડ્યા એમની ને સૌથી પહેલાં તો આભાર માનીશ અને નવી નવી ટેકનોલોજી સાથે હોસ્પિટલ ઊભી રહ્યા છે એ મદદ મને એમનો આભાર માનું છું આવો આપણે બધા ભેગા થઈ આ નવી ટેકનોલોજીથી જે ટ્રીટમેન્ટ મળી રહી છે એ ટ્રીટમેન્ટ આપણે આ હોસ્પિટલમાં ગામડાઓમાંથી જે દર્દીઓ આવે છે એમને વહેલામાં વહેલી મળે અને આપણી નવી સિવિલ હોસ્પિટલ જે અદ્યતન થઈ રહી છે એ સિવિલ હોસ્પિટલ લગભગ છ આઠ મહિનામાં એનું મકાનનું કામ પૂર્ણ થશે અને આણંદ જિલ્લાને જે આપણે વર્ષોથી જ રાહ જોઈ રહ્યા હતા એ સિવિલ હોસ્પિટલ નવી અદ્યતન ટેકનોલોજીથી મળશે